સાહેબ, તમારા વિચારોમાં સાચા રહો, દુનિયા વિશે ન વિચારો, કારણ કે દુનિયાની નજરમાં તમારી એક ભૂલ 100 સારી બાબતો કરતાં પણ ભારે છે. ભૂલ કરવાવાળાને સાહેબ કષ્ટ સહન કરવું પડે છે, કેમ કે જે વૃક્ષ ફળ આપે છે ને તેને વધારે પથ્થરના ઘા સહન કરવા પડે છે. ખેંચીને ગૂંચળું વાળવા કરતાં ઢીલ દઈને જવા દેવું સારું સાહેબ, પછી એ સંબંધ હોય કે પતંગની દોરી. આ દુનિયામાં ગાંડા બનીને જ રહેવામાં મજા છે સાહેબ, કારણ કે ડાહ્યા તો બધા દુઃખી જ છે. સાહેબ, સ્મશાન કરતાં સંસાર વધુ ખતરનાક છે. સ્મશાનમાં મરેલાને બાળે છે, જ્યારે સંસાર તો જીવતાને પણ બાળી નાખે છે. સાહેબ, જે રાહ જોવડાવે તેની કદી રાહ જોવી નહીં અને જે આપણી રાહ જોવે એને કદી રાહ જોવડાવવી નહીં. કોઈ લાચારની મદદ કરવી એ માનવતા છે સાહેબ, પણ મદદ કરીને એનો ઢોલ વગડાવવો એ માનવતાની મશ્કરી છે. સાહેબ, સાચા માણસની કિંમત બે વખત થાય છે, ગરજ હોય ત્યારે અને ગેરહાજર હોય ને ત્યારે. સાહેબ, જીવનમાં માફ કરતા શીખો, સજા તો કુદરત કર્મ પ્રમાણે આપી જ દે છે. સાહેબ, એક વાત યાદ રાખજો કે રૂપ અને રૂપિયા ઉપર ક્યારેય ઘમંડ ન કરવો, કારણ કે ગરીબી અને બીમારી તેના ક્યારેય ઓટીપી નથી આવતા. સાહેબ, જીવનમાં ધીરજ રાખતા શીખજો, કારણ કે જ્યારે પણ તમારો સમય આવશે ત્યારે તમને પૂછ્યા વગર બધું જ મળી જશે. સાહેબ, માણસ સુખની શોધમાં કર્મ ભૂલી જાય છે, પરંતુ એ નથી જાણતો કે દરેક સુખ દુઃખની શરૂઆત તેના કર્મથી જ થાય છે. ભગવાન ઉપર ભરોસો કરવાનું શીખવું હોય તો પક્ષીઓ પાસેથી શીખો, કેમ કે જ્યારે તે સાંજે માળામાં પાછું આવે છે ત્યારે તેની ચાંચમાં કાલ માટે કોઈ દાણો નથી હોતો. નીતિ કપડાં સમાન છે અને ધર્મ દાગીના સમાન છે. જેમ કપડાં વિના ઘરેણાં શોભતા નથી, તેમ નીતિ વગરનો ધર્મ સારો લાગતો નથી.
પારકી પંચાત કરનારા નવરા હોય છે સાહેબ. પોતાના 18 અંગ વાંકા દેખાતા નથી અને બીજાનો એક વાંકો હોય તો તેને તરત જ દેખાઈ જાય છે. ક્યારેક એવો સમય આવશે, કંઈ કહી નથી શકાતું. રામને રાત્રે રાજ્ય મળવાનું હતું, પણ સવારે જાગીને વનવાસ મળ્યો, એટલે કોઈ વાતનું અભિમાન ન કરવું. સાહેબ, ગમે એટલું કમાવો પણ ગામના ઓટલા અને માના રોટલા જેવું સુખ દુનિયામાં બીજે ક્યાંય નહીં મળે. આંસુ પાડશો તો દયા મળશે, પણ પરસેવો પાડશો ને સાહેબ, તો પરિણામ જરૂરથી મળશે. દુનિયા મજબૂત સામે નમે છે અને મજબૂરને નમાવે છે. લોકો કહેતા હોય છે પહેલાં જેવા દિવસો હવે રહ્યા નથી, પણ એવું નથી, દિવસો તો એ જ છે, લોકો હવે પહેલાં જેવા નથી. રોડ ઉપર બૂટ વગર દોડતા ત્યારે કોઈએ બોલાવ્યા નહીં, પરિણામ આવ્યા પછી સન્માન સમારોહ ગોઠવ્યા. ઉપરવાળો તમારું કર્મ જોવે છે સાહેબ, ધન દોલત નહીં, એટલે સમજી વિચારીને કૂદકા મારવા. કોઈના દુઃખમાં સાથ ન આપો ને સાહેબ તો કાંઈ નહીં, પણ કોઈના સુખની બળતરા તો ક્યારેય ન કરતા. સાહેબ, કોઈ તકલીફમાં સાથ ન આપે તો નિરાશ ન થતા, કારણ કે ઈશ્વરથી મોટું હમસફર કોઈ નથી. એવું ન વિચારો કે ઈશ્વર તમારી સાથે છે કે નહીં, એવું વિચારો કે તમે ઈશ્વરની સાથે છો કે નહીં, કારણ કે ઈશ્વર હંમેશા સત્યની સાથે જ હોય છે. લોકોએ મને પૂછ્યું, ભગવાનના પરચા કેટલા? મેં હસીને કહ્યું, મારા ઘરના ખર્ચા પૂરા કરે છે એ જ ભગવાનના પરચા છે. સાહેબ, હંમેશા આનંદમાં રહેવા માટે વિચાર બને એટલા ઓછા કરજો, કારણ કે વહેતા પાણીની જેમ વહેતા શીખવું જોશે. કચરો તેમની મેળે સાઈડમાં જતો રહેશે. બધી લડાઈ જીતવાની નથી હોતી સાહેબ, કેટલીક વખત છોડી દેવું તેમાં જીત છે. સાહેબ, દરિયાનું પાણી અને સ્ત્રીની વાણી જ્યાં સુધી શાંત હોય ને ત્યાં સુધી સારું, બાકી મર્યાદા તોડે એટલે વિનાશ પાકો.
જ્યારે તમારો માર્ગ સાચો હોય ત્યારે કોઈને કંઈ સાબિત કરવાની જરૂર નથી સાહેબ, સમય જ બધું સાબિત કરી દેશે. જિંદગીમાં દરેક પળનો લાભ ઉઠાવવો જોઈએ સાહેબ, પણ કોઈની મજબૂરી અને વિશ્વાસનો નહીં. દુનિયામાં હજારો સંબંધો બનાવો, પણ એક સંબંધ એવો બનાવજો મારા વાલા, જ્યારે હજાર તમારી સામે ઊભા હોય ત્યારે એક તમારી જોડે ઊભો હોય. મિત્રો, આજનો સુવિચારનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી આવતીકાલના નવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. નમસ્કાર.